નમસ્કાર મિત્રો, આપણે ત્રણ ડેમાના સમાચાર લઈને આવી ગયા છીએ: દાંતીવાડા ડેમ, સીપુ ડેમ અને મુક્તેશ્વર ડેમ. તો દાંતીવાડા ડેમની વાત કરીએ તો દાંતીવાડા ડેમની સપાટી 584.46 ફૂટ, આવક છે 1341 ક્યુસેક અને જાવક નીલ છે. ડેમની ભયાનક સપાટી 604 ફૂટ. હવે વાત કરીએ સીપુ ડેમની, તો સીપુ ડેમની સપાટી 581.3 ફૂટ, આવક નીલ છે અને જાવક પણ નીલ છે. ડેમની ભયાનક સપાટી 611 ફૂટ. હવે વાત કરીએ મુક્તેશ્વર ડેમની, તો મુક્તેશ્વર ડેમની સપાટી 659.74 ફૂટ અને આવક છે 715 ક્યુસેક અને જાવક છે 495. ડેમની ભયાનક સપાટી 661.58 ફૂટ. આ હતા ત્રણ ડેમાના સમાચાર: દાંતીવાડા ડેમ, સીપુ ડેમ અને મુક્તેશ્વર ડેમ. તો આવા વિડીયો જોવા બદલે અમારી ચેનલને સબસ્ક્રાઈબ કરો અને લાઈક કરો, તેથી તમને આવા વિડીયો જોવા મળશે.